આ મારી ખોડિયાર ભુવાજ વિન્યા જોન ઉકલે નોય. તેડાવો આ તેડાવો તેડાવો દ મેદા જોગરાણાની ખોડિયારને.
આવો પૂંજારી આવો.
આ ઓલા ગોતા યુગેલવા મારી ગિરનાર તણા.
ભલો મારી ખોડિયાર, ભલો મારી ખોડિયાર, ભલો મારી ખોડિયાર.
એ મામડિયા માથે મોત હુતાયન હોરવે નાય,
એ હા,
એ પણ હાથે બેનડિયું હામટા. આ એને ખમાજ કેજે એ દેવ ખોડિયા. મામા સાહેબ, દુનિયાની માલપા કદાચ મારી નવ લાખ લોબડિયાળી ભાતીગળ ભેળિયા વાળી કાંટો કરોડ કાંટાળી. સાહેબ, મારી ખોડિયારના થડા જુદા જુદા હોય, બાકી દુનિયાની માલપા હું જગતની માલપા ખોડિયાર તો હું એક જ છું હો બાપ. જેમ નવઘણના ભાલે કાળી સકલી બની બેઠી હતી, એમ અમે ગઈ સાલ ખૂબની ખોડિયારે માતાજીનો માંડવો કર્યો અને આમ થાંભલી રોપી ન્યા ઈ થાંભલી ઉપર કાળી સકલી બનીને બેઠી બાપ. પણ કદાચ આજના સમયે જગતની માલપા મારી ખોડિયાર ઉપર ભરોસો રાખો અને ભલામણા મારી લોઢાના દાંત વાળી ખોડિયાર કે જો મરતા નો બસાવું ને એ જગતની માલપા ખોડિયાર મટી જાવ બા, માલપા ખોડિયાર મટી જાવ બા, માલપા ખોડિયાર મટી જાવ બા. મારી તન કોણ મનાવે, તન કોણ સમજાવે, અમારી કળધરાના ખાટની જ ખોડિયાર.
મારી એ ઝાલેલા ઝાલેલા બાવડા મૂકવાનો વદાડ હોય નહીં, હોય નહીં, હોય નહીં માં. હે મારી ખોડિયાર, તારા પર ભરોસો હોય ને, હે મારી તારા નાના નાના બહોડા, તારા નાના નાના વિશ્વાસુ મારી એનું મન ડગે, મન મુજાય. અરે મન ડગે ને મન મુજાય ને ઈ પેલા એનું બાવડું ઝાલી લેજે મારી ગળધરાના ઘાટની ખોડિયાર બા, ઘાટની ખોડિયાર બા, ઘાટની ખોડિયાર બા. એ પછી આવે, એ આવે, આવે એ માં,
આ મકવાણા.
મારી એ મારા વડવા વયા ગયા, વયા ગયા, તન કોણ જમાડે, તન કોણ રમાડે મારી ખોડિયાર. હા સોસા, હા સોસા, હા સોસા. મોઘેરો મારો માવતર ખોડિયાર, હે હવે ઝાલ્યા બાવડા મેલીશ નહીં માં.
જય હો.
મોઘેરો મારો માવતર ખોડિયાર, ઝાલા બાવડા મેલીશ નહીં. એ ઝાલા બાવડા મેલીશ નહીં, નહીં.
આઠ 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 આઠ.
કાકા કુટુંબ મારે કોઈ નથી.
પધારો ભાર્ગવભાઈ, પધારો.
હે કાકા કુટુંબ મારે કોઈ નથી.
આવી જાઓ નંદ.
હે મારું માવતર બની જા.
એ હા બારૈયા, એ હા બારૈયા,
એ માં, એ માં, એ આ રેલિયાની મોજ,
એ હા બારૈયાની મોજ. હા, એ હા બારૈયા પરિવારની મોજ. એ હા બારૈયા પરિવારની ખોડિયાર.
હે જા બાલુડા જા, ખોડલ નો વાલો થા.
હાલ હાલ
હવે જા બાલુડા જા, ખોડલ નો વાલો થા. હે દેવી દયાળી છે દાઢાળી, એના ગુણ લાગા ગા, ગુણ લાગા, ગુણ લાગા, ગુણ લાગા, ગુણ લાગા. સાહેબ, ખોડિયાર નો એક બોલ છે, ખોટાની ખોડિયાર ને ખોડિયાર કોઈ દી કોઈનું ખોટું કરે નહીં હો બાપ. હા, હાલમાં તે કદાચ અહીંયા મંદિરમાં બેઠા હોય તોય ભલે, રાજપરામાં બેઠા હોય તોય ભલે, નાભી કમળથી સાહેબ યાદ કરો. અને નાભી કમળથી કદાચ આ મંડળ આગળ કાંઈ ન હોય ને અને કામ આદરો, અને જો ભલામણા પૂરું ન કરે એ તો તો મારી રેલિયાની સરકાર ખોડિયાર નો કહેવાય બા. જય જય એ જય ખોડિયાર, એ જય ખોડિયાર, એ જય ખોડિયાર. મામા ભલો મારો સુરવીર ભલો. એ ભલો મારી મેલડી ભલો બા. હા, હે જી જી જી, મેલી મેલી માડી તને સૌ કહે મેલી નથી મેલડી તલભાર, આ પણ જેના કુળમાં જ પૂંજાવ હું ભલહાર મેલડી. એ એના દુઃખ દારિદ્ર વયા જાય. પેલો હુબકો લાખનો, ત્રીજો હુબકો હવા લાખનો, એ પણ આવજે આવજે મારી પ્રભાતના જ પોરની મેલડી. હા હે હે મા અરવિંદ અરવિંદ મળી જોજે, હા જોજે જોજે મારી મેલડી પારકા ગામના સીમાડે જ લઈ જઈ શેતરતી નહીં મારી મેલડી.
આ મારી હાલ કહેવાનો મારી પરભાતના પોરની મારી માયાનું મંડાણ મારી મેલડી દેવીને વદાડ હોય નાય હોય નાય. એક વાર બોલાવો મારી બારિયાની મેલડી દેવીને, એ બોલા એક વાર હોકારા કરે મારી બારિયાના કળ ભાગને બેઠેલી મારી મેલડી. લા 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 મારી વેણ વયો જાય તારો વેણનો મારી મેલડી વટાવ જાય નહીં જાય નહીં જાય નહીં મારી મેલડી જાય ના.
મા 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 ભલો મારી વાડી વાળી મેલડી ભલો બાપ. મારી વેણ વયો જાય તારો વેણનો મારી વાડી વાળી મેલડી વટાવ જાય નહીં જાય નહીં મારી બારિયાની મેલડી. મારો દુખિયાનો ભાગ્યો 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 દેવી, મારો દુખિયાનો ભાગ્યો બની જાય એક દી મારી વાડી વાળી મેલડી બની જાય બની જાય.
આઈ પાવ આવો મહેમાનોને બધાને વિનંતી, આઈ આવો મહેમાનોને વિનંતી, આઈ પાવ આવો બધા મહેમાનો બેહો.
ઓલી તેજલને ટકોરો હોય નહીં, અમારી મેલડી દેવીને ટકોરો હોય નહીં હોય નહીં.
હા, રૂપિયા નથી જોતા, રૂપિયા નથી જોતા, એ કોઈ બતાવો બતાવો ઓલા બારૈયાને એની મેલડી બતાવો બતાવો.
ભલો મારી મેલડી ભલો.
સાહેબ મામા સાંભળો બાબા, સાંભળો. જહો માડી જહો, ભલો મારો સુરવીર ભલો. એ સોરીના મંગળ ફેરા ચાર,
આ બારૈયા આ બારૈયા
હે તારી બેનડી જુએ મારા વિરાજ તમારી વાત.
હા ભાર્ગવભાઈ.
સાહેબ આમ રોજ નો સાંભળે, ત્રણસો ને પાસઠ દિવસ નો સાંભળે, પણ સાહેબ આવો માતાજીનો પ્રસંગ હોય ને, કોઈ બેન દીકરીના મામેરા ભરાતા હોય અને ભલામણા જો બારૈયાના કુળની માલપા મારો હુરો પૂરો બેઠા હોય અને ભલામણા આવીને ખમા નો કે ને, એ બારૈયાનો સુરવીર દાતાર નો કહેવાય બા, સુરવીર દાતાર નો કહેવાય બા, સુરવીર દાતાર નો કહેવાય બા.
હુ ધુ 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 હુ ધુ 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 હુ ધુ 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 હુ ધુ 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 ધુ
એ આ મારો સુરવીર. હા
એ હે મેદાને મરવા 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 હે મેદાને મરવા અવસર વરવા મર્દ કસુંબલ રંગ સડે.
એ આ મારી આ પરિવાર. હા આ મારી આ પરિવાર. હા
મેદાને મરવા અવસર વરવા મર્દ કસુંબલ રંગ સડે. તપ તપતી ધારા તપ તપતી ધારા મોજય બારા મોજું કરતા ફરવાના. સાહેબ હા બા હા, સવારમાં દરિયે ગયો ને ત્યારે આમ એમ વિચાર આવ્યો. હા, દર્શન કરવા ગયો તો ગોપનાથ દાદાના. હા, કે બેહવું ને તો કોક હારા માણા હારે બેહવું સાહેબ. ભલે એના ગિંજામાં પૈસા ન હોય, ખાલી હામાં તમને દાંત કાઢીને હારો જવાબ તો આપે ને, એની હારે બેહવું, નકર દરિયોય ઘૂઘવાટા નાખે. એની સામે તમે બેહો ને એટલે સાહેબ ઈ સામેથી બોલે, બાકી મીંઢા હારે સાહેબ કોઈ દી ન બેહવું હો બા.
દિલીપ ભગત. આય દુ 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 આય દુ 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 આય દુ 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 દુ.
બોલ શ્રી ચામુંડા માત કી જય. રામાપીરના ભો બાપા, જાઓ.
હેલો દોરી
સા પાણી બધા મહેમાનોને આપી દેજો, અહીંયા ન આપો તો હાલશે.